નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી સાંઈબાબાની પુણ્યતિથિ મહોત્સવને મનાવતા શ્રી સાંઈ પરિવાર પુનિયાદ દ્વારા સતત ઓગણીસમા વર્ષે શ્રી સાંઈબાબા પાલખી યાત્રા યોજાઈ હતી. મહારાષ્ટ્ર રાજ્યનું શિરડી શ્રી સાંઈબાબાનું ધામ દેશ વિદેશમાં વસતા લાખો સાંઈ પરિવારોની અતૂટ શ્રદ્ધા સાથે જોડાયેલું છે ધામ છે. ઓગણીસો અઢારની પંદર ઓક્ટોબરને મંગળવાર દશેરાના દિવસે બપોરના અઢી કલાકે બાબાએ દેહ ત્યાગ કરી મહાસમાધિ લીધી હતી. ત્યારથી શિરડીધામમાં બાબાની પુણ્યતિથિ મહોત્સવને ભારે ધૂમધામ અને અતૂટ શ્રદ્ધા સાથે મનાવાય છે. શિરડીથી દૂર વસતા સાંઈ પરિવારો શિરડીમાં મનાવતા મહોત્સવને પોતાની રીતે મનાવી બાબા પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરતા હોય છે. ત્યારે શિનોર તાલુકા પુનિયાદ ગામે સાંઈ પરિવાર દ્વારા દશેરાના દિવસે બાબાની પાલખી યાત્રા યોજી સાંઈબાબાના પુણ્યતિથિ મહોત્સવને મનાવાય છે. જે પરંપરા મુજબ સતત ઓગણીસમા વર્ષે યોજાયેલી પાલખી યાત્રા પ્રવીણ ત્રિકમભાઈ પટેલના ઘરેથી નીકળી હતી. ઘોડેસવાર સેવક, બેન્ડવાજા અને દારૂગોળાની આતિશબાજી સાથે નીકળેલી પાલખી યાત્રા સમગ્ર ગ્રામમાં ફરી સાંજે શ્રી તારકેશ્વર મંદિર ખાતે પહોંચી મહાઆરતી અને મહાપ્રસાદી બાદ સંપન્ન થઈ હતી. ઉલ્લેખનીય છે કે મૂળ શિનોરના માંજરોલ ગામના વતની અને હાલ યુકે સ્થિત ધવલ પટેલ અને કૃષ્ણા પટેલે પાલખી યાત્રા અને મહાપ્રસાદીના દાતા બની શ્રી સાંઈબાબા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા વ્યક્ત કરી હતી. Reporter Kunal Darji, Y N N news, Shinor.
નાથ મહારાજ કી જય. આજે દશેરાના પવિત્ર દિવસે અમારા પુનિયાદ સાઈ પરિવાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અમે પાલખી યાત્રાનું, સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરતા હતા અને આજે અમારી જે ઓગણીસમી પાલખી યાત્રા હતી, પ્રવીણભાઈના ઘરેથી આ પાલખી યાત્રા નીકળી, સમગ્ર ગામમાં ફરી અને અહીં મંદિરે મહાઆરતી સાથે અહીં આગળ સંપન્ન થઈ છે. શેરડીમાં જે આ પાલખી યાત્રા દશેરા નિમિત્તેની જે પાલખી યાત્રા છે, તો સન ઓગણીસો અઢાર અને પંદરમી ઓક્ટોબરને મંગળવારના દિવસે જે સાંઈબાબા આ દેહ છોડી અને જ્યારે પરલોક ગયેલા ત્યારથી આ જે પુણ્યતિથિ મહોત્સવ, એટલે આજે શેરડીમાં એકસો સાતમી પુણ્યતિથિ મહોત્સવ મનાવાઈ રહ્યો છે. ત્યારે એક અમા અમારા નાનકડા સાંઈ પરિવાર દ્વારા પણ આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જે કંઈક શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છીએ, તો બાબાના ચરણોમાં અમે આ ઓગણીસમી પાલખી યાત્રા મૂકી છે અને વર્ષો વર્ષ આ જે પુણ્યતિથિ નિમિત્તેની જે પાલખી યાત્રા છે તે અમારા સાંઈ પરિવાર દ્વારા અવિરત ચાલુ રહેશે. ઓમ સાંઈરામ.
Subscribe now and press the bell icon. Never miss an update.